જય માતાજી. હું શમરથસિંહ સોઢા. એક દરબારના દીકરી પેટ્રોલ પંપ ઉપર પોતાનું સ્વાભિમાનથી કામ કરે છે. એ મેં એમના વિચારો અને એમને જોઈ અને મને અંદરથી એકદમ બીજી રીતે ગૌરવ થયો કે એસી હોતી હે ભારત વર્ષ કી રાજપૂતાનિયા, પોતાનું સ્વાભિમાની. પણ આવા પરિવારો ઘણા છે જેના માટે હું સલાહ ન આપી શકું, પણ ક્ષત્રિય રાજપૂત સમાજને વિનંતી કરી શકીએ, એમાં હું પણ આવી જાઉં. આપણે બધે સાથે મળી અને એક એવો ભંડોળ ઊભો કરવો જોઈએ જેનાથી આવા આવા પરિવારોને, એક એકને પરિવારોને શોધી શોધી અને આવા સહાય કરવી જોઈએ, કારણ કે એ હાથ નહીં લંબાવે, આપણે પોતાને જઈને એ કરવું પડશે. એવા ઘણા છે જેના પર રહેવા નથી, છોકરાઓને ભણાવવા માટે નથી, ઘણી બધી તકલીફો છે. એમ એવો એક બનાવ બનેલો મારા જીવનમાં, એ કહેવાનું ન હોય, રાજપૂતની જ દીકરી હતા, પણ એના માટે મારે કહેવાનું ન હોય. અને શક્તિસિંહ જાડેજા કોટડા સાંગાણી, એમને ખ્યાલ છે, એટલે એ એવું મારે કહેવાનું ન હોય. આપણે કામ કર્મ કરી જાય, કૃષ્ણે કીધું છે, ફળની આશા રાખમાં, પણ સમાજની વાત છે આ તો. અને દરેકને આજે ખોટા લેવા દેવા વગરના અમુક જગ્યાએ જઈ અને પૈસા ઉડાડવા, મારો કહેવાનો મતલબ વાહ વાહ કરવામાં, એના કરતાં આવામાં વ્યવસ્થિત રીતે ભંડોળ કરી અને એક એકાઉન્ટ ખોલવું જોઈએ અને એમાં દરેક પોતાની સ્વેચ્છાએ જમા કરાવે અને એ બધું જાહેરમાં જે આપણે પૈસા ઉડાડી અને બીજા લોકો આપણી મશ્કરીઓ કરે છે એના બદલે આવું કરવું જોઈએ તો આપણું સાર્થક થાય. અને સમાજ તો એક ગંગા છે અને એના આશીર્વાદ મળ્યા વગર રહે નહીં. એટલે મારે રાજપૂત ક્ષત્રિય સમાજના દરેક, આખા ગુજરાતના, આખા ભારત વર્ષના બધા જ્યાં જ્યાં એને બધાને વિનંતી છે હાથ જોડી કે આવું કંઈક કરો. આ કાર્યથી એક ભાઈનો વીડિયો છે, જાડેજા છે કે દરબારના દીકરા બોલે છે કે અમે આવું બધું કર્યું છે, જામનગરના જ છે અને ગયા છે, મુલાકાત લીધી છે, એને ખરેખર ધન્યવાદ. અને હું એક જેને કહેવાય વંદન કરું છું અને આવું કાર્ય થતું રહે આ તો મોટી વસ્તુ છે. જય હો.